તો મોરબીના ઘુંટુ રોડ પર આવેલું માતાજીનું મંદિર તોડી પાડવામાં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ એક જૂનું મંદિર હતું અને લોકોની આસ્થાનું કેન્દ્ર હતું, ત્યારે સ્થાનિક લોકોને જાણ કર્યા વિના જ આ મંદિર તોડી પાડવામાં આવતા લોકો રોષે ભરાયા હતા. હજારો લોકોની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે. હાઈવે ઓથોરિટી દ્વારા સ્થાનિક લોકોને જાણ કર્યા વગર માતાજીનું મંદિર તોડી પડાતા લોકોની લાગણી દુભાઈ છે અને આ કાર્યવાહીનો સ્થાનિક લોકોએ ભારે વિરોધ કર્યો. સાથે લોકો એકત્રિત થઈને હોબાળો મચાવતા હાલ મંદિર તોડવાની કામગીરી અટકાવવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો.
મંદિર જે પાડવા આવ્યા, દસ વાગે આવ્યા એ લોકો કે અમે અમે કીધું અહીંયા એક અટતા નહીં. તમે કીધું તમારા સાહેબને બોલાવી આવો, તો કે અમે સાહેબને બોલાવી આવશું કે બપોર પછી અમે આવશું. તો અમે કીધું જમી આવીને પછી અમે આ હરિઓમની સહમતિ લઈને તમે તારે પાડજો, પણ અમને જે વસ્તુ અમારી લઈ લેવા દો, બરોબર. તો પાછળથી હું જમવા ગયો, તરત પાછળથી કોકે ફોન કર્યો કે તમારું મંદિર તો પડી ગયું. મેં કોઈથી પાડે નહીં, તો પાછળથી પાડ્યું તો આ બધા રાજકારણનો હાથ જ હોય ને. તો અમે એને કીધું ધારાસભ્યને કહો તો ફોન કરાવી દઈ, સંસદ સભ્યને કહો તો ફોન કરાવી દઈ, તો એથી પછી વિશેષ શું? તો એ લોકોની સરસમ પહોંચી કેવી હોય એમ. તો પછી પોલીસ પાર્ટી લઈને મામલતદાર ખુદ આવીને પાડી ગયા પાછળથી. તો બધાને કહેવું છે ને ભાઈ તમારે આ વસ્તુ લઈ લ્યો અને માતાજી રજા દેતા હોય તો પાડી દો, અમને કાંઈ વાંધો નથી, આ કાંઈ મારો પ્રશ્ન તો છે નહીં. તો એને કંઈ જબરદસ્તી શું કામ પાડી ગયા અમને? અમારું કેવું એ થાય તો પાડવું હતું તો પ્રેમથી પાડવું હતું.
પાછળથી કેમ પાડ્યું?
હા, રજા લઈને પાડવી
માતાજીની રજા લઈને પાડવું હતું ને એમ.
હા, રજા બજા લઈ લે, બરાબર હે.
હતી અને માતાજી રજા દેતા હોય તો અમને કાંઈ વાંધો નથી. બાકી તો કોઈ વસ્તુ અમને કોઈ નડતર નથી. તો
છે જ નહીં, બરોબર ના? ભાઈએ કીધું ને, એક વખત આવ્યા હતા ત્યારે કીધું તું પાછળના ભાગમાં જગ્યા છે, એ બાજુ લઈ લ્યો, આ બાજુ મંદિર રાખી દઈશું. અને અત્યારે આવ્યા હતા તો દસ વાગ્યાના, તો એ લોકો એમ કીધું કે અમે બપોર પછી આવશું. આ લોકો જમવા ગયા, પાછળથી પાડીને વહી ગયા. એટલે એની આ થોડી ગુંદાઈ તો કહેવાય જ. કીધું હોત ને તો માતાજી રજા લેત, અંદરની વસ્તુ બગડે હદરે એવી બધી લઈ લેત અને પછી એને અમે ના નો પાડે.
હા, તો બે કલાકમાં કેમ મોડું થઈ જાય?
પણ બે કલાકમાં મોડું નથી થતું ને પાછું આ લોકોને કીધું કે અમે ખમશું અને પાછળથી એને પાડી દીધું.
હા, એમ.
એટલે આ થોડુંક એનું અમારે ગુસ્સો એમાં અમને બધાને આવે કે આવું નહોતું કર્યું. જૂનો પચાસ વર્ષનો થડો હોય આ જૂનો.
આ વર્ષો જૂનું પૌરાણિક મંદિર હતું, ક્યાંય નડતું નહોતું. અને આવા તો અનેક જગ્યાએ રોડ ઉપર બીજી કેટલી જગ્યાએ એવી નડતી હોય એ પાડો ને. આ મંદિર તમને શું નડતું હતું? અને વર્ષો જૂની પૌરાણિક જગ્યા છે તો એ પાડવાથી શું ફાયદો એમ? અને પેલા સાહેબો આવીને કહી ગયા હતા કે બાપા કીએ કે સાહેબો હારે વાતચીત થઈ ગઈ હતી કે આ મંદિર નથી પાડવાનું, આગું વયું ગયું. તો હવે વચિંતાનું પાડવાનું શું કારણ એમ? કયા કારણે તમે આ વસ્તુ કરી છે? અને આવા તો રસ્તામાં કેટલાય મંદિર આવે, એ પેલા પાડો ને. એ કાંઈ કઈ પડ્યા નહીં, આ મંદિર જ પડ્યું. જલ્દીથી જલ્દી આ મંદિરની વ્યવસ્થિત જે સ્થાનક છે એ વ્યવસ્થિત ઊભું કરી અને રોડને ક્યાંય નડે નહીં એવું અમને મંદિર અહીંયા કરી દો એવી અમારી લાગણી છે.